પ્લોટ નંબર એકોતેર બોતેર દિવાળી બાળક પાર્ક એસ્ટેટ સાયણ શેખપુર રોડ સાયણ ઓલપાડ સુરત ખાતે કપડાનો વેપાર કરતા હોય અને આ કામના આરોપી વેપારી ગૌતમ કિશન જૈન તે પારવ ટેક્સટાઇલના પ્રોપરાઇટર દુકાન નંબર ત્રણ હજાર તેતાળીસ શ્રી કુબેર જી ટેક્સટાઇલ વર્લ્ડ કુંભારિયા સુરત તથા દલાલ આરોપી કમલભાઈ રામદયાલ કુરિલ રહેડ નંબર એકસો ત્રેવીસ એકતા નગર ગુજરાત હાઉસિંગ બોર્ડ પર્વતગામ સુરત નાઓ સાથે મળી એકબીજાની મદદગારી કરી દલાલ કમલભાઈ રામદયાલ કુરિલ નાવ સામેથી ફરિયાદીશીનો સંપર્ક કરી ફરિયાદીશી સાથે મીઠી મીઠી વાતો કરી વિશ્વાસ અને ભરોસામાં રહી ફરિયાદી સાથે વેપાર ચાલુ કરી વેપારી ગૌતમ કિશન જૈન તે પારો ટેક્સટાઇલના પ્રોપરાઈટરનાઓની તારીખ તેર છ બે હજાર ચોવીસથી તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં અલગ અલગ બિલ ચલણ મારફતે કુલે રૂપિયા અગિયાર લાખ એંસી હજાર બસો પાંત્રીસનો ગ્રે ડેલ્ટા કાપડનો દલાલ કમલભાઈ રામદયાલ કુરિલનાઓ મારફતે મેળવી જે પૈકી રૂપિયા ત્રીસ હજાર ચૂકવી બાકીના રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર બસો પાંત્રીસ આશીન સુધી નહીં ચૂકવી અલગ અલગ વાયદાઓ કરી ગલ્લા તલાકલી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ વગેરે બાબતે સાવલી પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ પાંચ ચોપ્પન મુજબનો ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે